Guys, good morning, welcome back to my newer vlog. I hope કે ચલો ઠીક હો કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 ને આ બાજુ જો રાધિકા આવી ગઈ છે ઘરે, કારણ કે આજે છે ને રાધિકાના સાસુ સસરા અને બીજા મહેમાનોને જમવાનું કર્યું છે. તો આજના મેનુ સાંજે જમવાનું છે, એટલે આજનું મેનુ શું છે એ બધું આપણે પપ્પાને અને મમ્મીને પૂછશું, કારણ કે પપ્પાને જે બહારનું લાવવાનું છે પપ્પાને ખબર છે અને ઘરે બનાવવાનું છે મમ્મીને અને સોનલને ખબર છે. બાકી મહેમાન કોણ કોણ આવવાના છે આપણે રાધિકાને પૂછી લઈ. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. તું રોજ એમ કહેતો ને કે મમ્મી તમે ગુવાર છે, ગુવારનું શાક બને છે, એમ તો લસણ છે, લસણનું શાક બનાવવાનું છે.
આ બાજુ જો હું કેમ ગુવારનું છે?
તો મમ્મી પાસે જા નથી કહેતો, મમ્મી આજ ગુવાર છે, એટલે હવે મને ખબર પડે કે આજ તો ગુવારનું શાક બનશે. ચોળી છે તો કે આજ તો ચોળીનું શાક બનશે, એમ આજ લસણનું શાક બનશે એમ.
હા, નહીં, લસણનું ન બને, ખાલી લસણનું બને જ નહીં આપણા ઘરમાં, એ મને ખબર છે. છાતીમાં બળવા મળે ગાઈઝ.
હા, એ વાત છે, ઉનાળામાં ન ખવાય, પણ ઘણા લોકો તળી તળીને ખાય હો આખી.
આ જો લસણનું શાક ખવડાવે છે, એ તો કળી ખાય ને.
હા, તળી ખાય.
તો કોને કોને જમવાનું છે ખબર છે તને?
હા, જો અમારું આખું ઘર છે, પછી મારા મોટા સસરા ને ઈ છે આખું ઘર, અને આ એટલે ત્રણેય ભાઈ, મારા સસરાના ત્રણેય ભાઈ છે ને બધાને જમવાનું છે.
હમ હમ હા, તો શું કરવા જમવાનું છે એ તને ખબર છે?
આ વેવાય વેલા હોક ભાંગે કે નહીં ઈ.
ગાઈઝ, રાધિકાના ગૌઠા સાસુ ઓફ થઈ ગયા હતા, એટલે પછી થોડાક દિવસ પછી કોક ભાંગવા માટે છે ને જમવાનું કરવાનું હોય. આ બધું રોહિતભાઈ બે ગયા હતા. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજનો પ્લાન?
આજનો પ્લાન તો હજી તો નાસ્તો કરવાનો બાકી છે, તો નાસ્તો કરીશું, પછી જે ઓફિસનું કામ છે કામ કરીશું.
ગાઈઝ, કામ કન્ટિન્યુ કરવાનું, કામ હે તો પૈસા હે, પૈસા હે તો સબ કુછ હે. ચલો ગાઈઝ, આ બાજુ સવાર સવારમાં મમ્મીએ નાખી દીધી છે મહેંદી. મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ મહેંદી નાખી દીધી આજ તમે? આ ઉપર કાળા વાહે મરૂન એક જ હરખી નાખો છો તો એમ કેમ?
એવું જ હોય, મહેંદી નાખવાની જ હોય, ધોળા થઈ જાય ને એટલે એ એટલામાં જ નાખી, પછી હેઠે જેવા હોય એવા એમ.
તો આજના મેનુમાં શું છે મહેમાનો માટે જમવામાં એ કહી દો. મમ્મી સવારમાં છે ને જમણવાની ડાયરી રાખે, એમાં લખેલું હોય 10 જણાનું જમવાનું બનાવવાનું એટલું, 20 જણાનું જમવાનું હોય તો આ વસ્તુ જોઈએ ને મમ્મી.
એમાં જ હોય ને તો એક જે સરખું રહે, નકર ઝાઝું થાય ને થોડું થાય એવું થાય.
જાજુ થાય ને થોડું થાય તોય મમ્મી જાજુ ને થોડું થઈ જાય છે.
એ ઝાઝું થાય એ સારું, થોડું થાય એ નહીં સારું.
થોડું તો ક્યારેય થયું જ નથી આપણે, જો કે જાજુ જ થઈ જાય.
હા, નહીં થોડું ન થાય, હા ઝાઝું જ થાય.
દાળ ભાત ને એવું તોય વધતું જ હોય એની ટાઈમ, એવું કેમ હશે?
હા, એ તો એમ જ હોય, એ એમ જ હોય, કાંઈ કોઈ કોઈ પેટની કોઈને ખબર ન હોય કાંઈ.
આ ક્યારે કોણ કેટલું ખાય એનું કઈ નક્કી ન હોય.
હા, એટલે વધે એ સારું એમ.
પણ હવે એમાં એવું છે, દાળ ભાત ને એવું બધું ઓછું કેમ વધે ખબર છે? કારણ કે બીજી મિષ્ટાનું હોય ને અત્યારે બધા લોકો એ વધારે ખાય એટલે એ બધું વધે. અને
એવું કાંઈ ન હોય, જે જેને ભાવે એ બધું ખાય. અને એમાં એવું છે, મઠો છે, છોલે ચણાનું શાક છે, દાળ ભાત શાક ને રોટલી ને શાક સંભારા ને એવું બધું હોય, પૂરી હોય, ઈદડા ને સમોસા.
તો રોટલી, ખમણ ને એવું કઈ નથી. ઈદડા સમોસા ગાઈસ, આજ તો ફૂલ ડીશ વાળું ભાણું છે.
હા, ફૂલ ડીશ વાળું.
મઠ્ઠો લિક્વિડ નહીં લાવતા, કઠણ મઠ્ઠો લાવો આ વખતે.
ના, એવું કઠણ એટલે અમને કઠણ ન ભાવે હો.
હે, અરે એમ ન થાય, કઠણ મઠ્ઠો મમ્મી મજા આવે, આમ પૂરી હારે ખાવ ને.
નહીં નહીં નહીં, એ કઠણ ખાવા તાર હાટું લાવશું ક્યારેક, એવું અમને ગળા હેઠો ન ઉતરે.
જોયું મમ્મીને એને છે ને કઠણ મઠ્ઠો નો મજા આવે, કોને ખબર?
એ ગળા હેઠો ન ઉતરે.
મને ઓલો કઠણ મઠ્ઠો હોય ને એ જ મજા આવે. ચાલો, સવાર સવારમાં તો સોનલ રોટલી બનાવવા મળી છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય
શું છે સવારના નાસ્તામાં? કાંઈક આમ નવીન લઈને સવારમાં આમ કાંઈક પૌવા, ઉપમા, ઘીમાં ઉપમા બનાવો.
સવારમાં નવીન લે, એવું ન ખાવાનું હોય પછી આપણે
હે તો
એવું ન હોય, એ બધું સાંજે ખવાય. અત્યારે ચા ને રોટલી ખાલી ખાઈ લેવાય.
એમ નહીં, ભલે ને તારે જો ઈ ખાવું હોય તો ઈ બનશે સવારે, પછી બપોરનું નહીં બને.
હું ગાઈસ જો બપોરનું એક વાર જ બનશે ગમે એમ કેમ?
ઈ તાર ખાવું હોય તો બનશે. હા, એક વાર બને. હા, ઈ એમ જ હોય ને.
એ ચા ને રોટલી ખાઈ લેવાય.
હા,
પૌવા ને એવું બધું સાંજે આપણે હળવો નાસ્તો બનતો જ હોય.
એવું છે. ઉપમા બનાવતા આવડે તને ઉપમા?
ઉપમા તો બને જ ને, એમાં હું ન્યા આપણે હોટલમાં નથી ખાતા, રવાના બને.
એવું છે. ચાલો ભાઈ, જો શા બને છે, આ રવાના ઉપમા બને. પણ હું એમ કહું કે હવે કાકા વહેલું ઉઠવાનું ચાલુ કરવું જોઈએ ને, શરીર બરીર ઘટાડવું જોઈએ, એટલે કહું છું.
એ તમારે જોવાનું, અમે તો ઉઠવી જ છે, તમારે જોવાનું.
હે તારે એવું ન હોય, તારે આમ કંઈક હેલ્ધી બેલ્ધી ખવડાવવું પડે.
હેલ્ધી તો આ હેલ્ધી જ છે.
હા, થોડું હેલ્ધી કહેવાય, અનહેલ્ધી ઘઉં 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 ખાવાની ના પાડે એમાં.
ચા ને રોટલી તે ચા બંધ કરો ને, કીધું ના કે ચા બંધ કરી દો.
ગઢિયા ઘઉં ખાઈને ઉલ્લી ગયા.
એવું ન હોય મમ્મી, અત્યારે ગઢિયા પાછા ઘઉં ખાઈ ખાઈને કામ એટલું કરતા ખેતરમાં.
ઘઉં તો જોઈ શરીરમાં જોઈ શક્તિ ન આવે.
આપણે કામ થોડું કરવાનું, ખાઈને સીધું ગાડી પર બહાર આવીને સીધું ખાઈ લેવાનું પછી.
એમ નહીં, સવારે ઉઠાડું છું, ઉઠવી તૈયારે તે હું હુઈ ઉઠી જવાય.
હા, પણ નીંદર પૂરી નથી થતી, એનું કાંઈક પેલા કરવું જોઈએ.
તો પછી તો હું કરું, 10 વાગ્યા હુઈ જાઉં ઘરે આવી.
એ શું કરવું જોઈએ? 10 વાગ્યામાં હુવાનું ચાલુ કરવું જોઈએ ગાઈસ.
હા, પછી 11-12 વાગે એવું તેમ જ હોય ને.
જો ચાલો ચા નાસ્તો રેડી થાય એટલે નાસ્તો કરવી. રિસીવને નાઈન મસ્ત રેડી કરી દીધો છે, પણ પપ્પા એને નીચે રમવા લઈ ગયા છે. બાજુ છે નીચે આવ્યો ને તો પપ્પા રિસીવને આમાં એટલામાં ને એટલા માટા મારવા રાખે, કારણ કે બહાર લઈને ન જાય, સાંજે અમે ખાલી લઈને જાય. આ બાજુ પપ્પા હા તડકામાં ન જવાય.
તડકામાં ન જવાય.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હવે એ મને ભાળી ગયો ને એને ખુરશીમાં નથી રહેવું, બહાર જવું છે. એને ખબર હોય કે હું આવ્યો ને તો ગાડીમાં આટો મારવા લઈ જાય કે તેડીને બહાર ગેટે ને એમ કાંઈક લઈ જાય.
હા, જો.
અને ગેટ પાસે લઈ જાય ને એટલે ભાઈને ખબર પડવા મળી છે કે અહીંથી ખુલે ને એમ. અને જો સાયકલમાં કેટલી કેટલી વસ્તુ લઈને રખડે છે. રિસીવ તારી રમોકડા તો બતાય મને દીકલું. હા, રમોકડા તો બતાય. રમોકડા જો કાચબો, ઘૂઘરો અડધા જ છે, બાકી બધા ક્યાં ગયા રમોકડા? હામું જો પેલા એ હું ઘૂંઘણા વાળશો. રિસીવ અહીંયા અહીંયા, એ રિસીવ હું છે, ક્યાં જવું છે તારે?
અહીંયા
હે તો જો રિસીવ સવાર સવારમાં સાયકલમાં રમે છે. હવે ગાઈઝ મારે થોડુંક આધાર કાર્ડનું, રિસીવનું આધાર કાર્ડ કઢાવવા જવાનું છે, તો એનું થોડુંક કામ છે, બધું ફિનિશ કરી આવું. અત્યારે ઝોન ઓફિસમાં જવાનું છે ને પૂછવાનું છે હું હું પ્રોસેસ આવે ને એ બધું. બપોરના 1 અને જો જમવા માટે બેસી ગયા છીએ. જમવામાં છે રોટલી, સેવ ટમેટાનું શાક અને ખીચડી. આ બાજુ બધા લોકો જમવા બેસી ગયા છે. અને રિસીવભાઈની હતી ખીચડી, પણ એમાં બ્લેન્ડર ફેરવું છે ને, હેની ખીચડી હતી?
આવડી આવડી.
આ જ હતી, પણ આશી કરી છે ને કે આવડી
આપણી છે સેમ થોડું પાણી નાખીને બ્લેન્ડર ફેરવી.
થોડીક એટલે ક્રશ થઈ જાય. રિસીવ ખીચડી ખાઈને જો બેસી ગયો ખુરશીમાં. રાધે રાધે કહેતો રિસીવ, રાધે રાધે.
મોઢામાં ખંજોળ આવ્યા રાખે ત્યાં લગી કાંઈ કરશે નહીં. ખુરશીમાં બે હાથ દીધો છે ને કાલના બ્લોગમાં રિસીવને બાથમાં નવરાવ્યો ને તો બહુ બધા લોકોને એવી કોમેન્ટ આવી કે રિસીવને છે ને એમાં કેસુડાના ફૂલ નાખી દેજો એટલે છે ને લૂ ન લાગે. પણ ગાઈસ, કેસુડાના ફૂલ ગોતવા ક્યાં જવા એમ થાય.
તમે લાવ્યા તા ને?
અમે લાવ્યા હતા, એ લાવ્યા હતા, ન્યા ન્યા પડ્યા રહ્યા, જ્યાં લાવ્યા હતા ત્યાં.
હા, સંભાળીને લાવવા પડે ને.
એવું થયું.
લાવ્યો 5-10 ફૂલ હતા એટલા બધા.
હા, ઝાઝા નહોતા, એ કોથળીમાં ઝાઝા નહોતા.
કોથળી હતી છે.
અને આ બાજુ જો ભૂંગળા શાક લીધું, એ જો જરીક એવું. આની કરતા જ રિસીવ વધારે એક વાટક્યો ખીચડી પી જાય 5 મિનિટમાં.
ઋષિ, હા, ને ઋષિ તો છે જ ને.
કા રિસીવ? ચાલો ગાઈસ, જમી લઈ. રોંઢાના 5 અને જો ઓફિસ હતી ઘરે આવી ગયા ને આજે છે ને મહેમાનને જમવાનું છે. અને ગાઈસ, આ હેલ્મેટ છે ને ભાઈ, વાળ વીખી નાખે. હેલ્મેટ પહેરીને એટલે વાળ આખા બોબડાઈ જાય.
ના ના, પપ્પાને કીધું છે, લાવ્યા નથી.
ફાયદો થાય, ગરમ ન થાય પણ વાળ વિખાઈ જાય. હું લાવવાનું કીધું?
સમોસા નીકળ્યા.
પપ્પા લાવશે ને.
હા, તો હમણાં આવશે ને.
તો ગાઈઝ, આ બાજુ જો મસ્ત મજાનું મૂકી દીધી છે દાળનું તપેલું, આ બાજુ છે છોલે ચણાના શાકનું તપેલું.
આઈસ્ક્રીમ ખાવું લઈ લો કે હમણાં ચા
હવે હું આઈસ્ક્રીમ કે હાજે મઠ્ઠો જ ખાવાનો છે.
અરે ઘડીક ભૂખ લાગી, થોડોક ટેકો કરી લો ત્યાં ચા બનાવી નાખું, વાર લાગે ને થોડીક એમ.
એવું છે. ચા બનવામાં ગાઈઝ વાર લાગશે કારણ કે સુલા બે બીજી છે, વચ્ચેના સુલે હમાઈ જાય એમ એક હારે ત્રણ સુલા.
એ તમે પછી ચૂલે મૂકી દો. તે એમ જ હોય ને, પછી મોઢું મોઢું પછી ન ખવાય ને. હાલો ને,
તો હું હું મેનુ છે એ કહી દે હાલ.
છોલે ચણાનું શાક, દાળ ભાત, પછી મઠ્ઠો અને સમોસા નીદરા.
હા, તો ગાઈઝ મઠ્ઠો છે ને એ પપ્પા લાવવાના છે, સમોસા ઈદડા મઠ્ઠો પપ્પા લાવશે.
હા, હું આવી ગયો.
આ બાજુ સોલે શેણા હાટું છે ને, શેણા બાફી નાખ્યા છે અને કેરીનું આથણું બનાવવાનું છે.
તમે ક્યાં છો?
અને પપ્પાનો ફોન આવ્યો છે, કાંઈક લોચો માર્યો લાગે છે.
હા, તો લઈ લો, વાંધો નહીં.
અને આ બાજુ મમ્મી ક્યાં જાવ છો તમે?
ક્યાંય નથી જતી,
હા, તે હવે હીરાનું આમે કઈ કામ થાય નહીં અત્યારે.
હે,
ક્યાંય નથી જતી.
ક્યાંય નથી જવાનું?
હા,
હજી વાર છે, જાવું છે પણ થોડુંક હું લેવા જાવું તો સોનું સાસની એક બાટલી અને મરસા થોડા
મરચા અને છાશ.
સાઈઝની મોટી બાટલી લાવવાની છે ને, 6 લીટરની, 6
હા મોટી લાવવાની.
પટ્ટીમાં ભલે લેવું હોય તો.
લીટર, 6 લીટર. અને જો રોહિતને છે ને કાંઈક હાથમાં વાગી ગયું હતું ગાઈઝ, હું વાગ્યું નહીં પૂછી લઈ, હું વાગ્યું આમાં?
કાતર વાગી.
લ્યો, કાંઈ નહીં કાતર.
કોકને એમ થાય પતંગ ઉડાડવા ગયો છે, કોકને એમ થાય પતંગ ઉડાડવા ગયો છે.
હે, પતંગ ઉડાડવા ગયો હશે. પતંગ અત્યારે થોડો મમ્મી
એવું નતું, ઓલો ડટ્ટો હતો ને
તો એમ જેમ પેલા બહુ બાંધતા.
ઉડાડવા જાય યાર.
કાગળનો ડટ્ટો હતો ને, એમાં 20-25 કાગળિયા થઈ ગયા હોય, પછી ક્લિપ ની ઓલું રહી ગયું પટ્ટી કાઢતો હતો, એમાં કાતર આમ આમ કરતો હતો ને આમ ગમ કરતી અહીંયા આવી.
ક્લિપ હતી, ફાડી નાખ્યા હોય. તો ગાઈઝ હાથ ઇન્જર્ડ થઈ ગયો રોહિતનો. અને આ બાજુ જો રાધિકા અને રિશિવ ક્યારના રમો છો તમે બે?
કયું ના રમી છે.
કયું ના એટલે કયું ના રમો છો?
3:45, 3:30 વાગ્યા.
3:30 ના? કેમ ભાઈ, તમારે બપોર વસાળે હોવાનું નથી? રિશિવ નીંદર ઓછી કરી નાખી છે, સવારમાં મારી પેલા ઉઠી જાય અને મને હુવા નથી દેતો એવું છે.
રિસીવને પહેરાવો ટોપી.
અને સાંજે જલ્દી હમણાં હુવા મળ્યો છે. એ પડી જાય.
એ રીતે હા, બપમ બપમ થઈ ગયું.
જો રિશિવભાઈનું ભપમ થઈ ગયું ને માથે આ ભાઈ ટોપી પહેરાવે છે અને તોય હા.
તોય હા.
અને જો રમોકડા બધા રમણ ભમણ કરી નાખ્યા છે.
હવે આની માથે માથે વાંધો ન આવે.
અને રિશિવને કોને ખબર ટીવીમાં આ છે ને આ ફોટો છે ને એ જ જોવો છે, બાકી બધું ચિત્ર વાળું બતાવીને તો એ નથી જોવું, કાંઈ નથી જોવું એવું રાધિકાનું કેવું છે.
આ ઓલું થાય.
શું કેવું છે?
હા, એ મેં આ ચાલુ કર્યું ને તો એકદમ એક ફોટો જોઈને જોઈ ગયો.
કેમ?
ચલે ચલે નહીં, કોને ખબર.
હે ઋષિ, ફોટો કાકા આજ પાડ્યા પાર કરશે એવું લાગે છે. તો વખાણેલી ખીચડી દાઢે સોટી એમ ઋષિ લોટકો છે.
હાલો હાલો, આપણે બહાર હાલો હાલો હાલો.
રોવે નહીં. ચાલો ગાઈઝ, હવે ચા રેડી થાય, ચા પાણીનો નાસ્તો કરવી અને પછી રિસીવને થોડી વાર રમાડવી. ચા બની ગઈ છે ને હું છે ને સોલે શેણાની રેસીપી લેવા આવ્યો હતો, ત્યાં તો સોનલે શાક રેડી કરી નાખ્યું. હું હું નાખ્યું સોલે શેણાનું શાક બનાવવામાં?
બધા પંજાબી શાક બનતા એ રીતે જ હોય. લસણ ને આદુ ને આ જીરાનું ને એનું પેસ્ટ કરી નાખી, તેલ આવી એટલે એ કરીને પછી કાંદા ટમેટાની ગ્રેવી અને સોલે ચણાનો મસાલો.
ગાઈઝ, મસાલા ઉપરથી યાદ આવી ગયું, તમે કોઈ પણ હોટલમાં જાઓ તો એ લોકો છે ને જો પંજાબીનું શાક બનાવવાનો કોઈ મસાલો યુઝ નથી કરતા, દાબેલી બનાવવા વાળા કોઈ દાબેલી બનાવવાનો મસાલો કોઈ યુઝ કરતા નથી. પણ ઘરની લેડીઝોને એવો વહેમ છે કે બેકરીમાં જે મસાલો મળે ને એ મસાલો નાખો ને એટલે પંજાબી જેવો પંજાબી ટેસ્ટ આવે, ચાઇનીઝ જેવો ચાઇનીઝ આવે, એવું કેમ છે એ મને કહી દે હાલ.
સારું થાય. હોટલનું ખાવા મળે ને એટલે બધાને કોઈને ઘરનું ફીકું ભાવતું નથી.
પણ ફીકું નહીં, પણ હોટલ વાળા છે ને જે મરી મસાલો યુઝ કરે ને એકદમ નેચરલ યુઝ કરે ને એ રીતના ટેસ્ટ પકડાવે.
એની જેવું કાંઈ બને નહીં.
તો જો મંચુરિયમ બનાવો તમે, મંચુરિયમનો મસાલો અલગથી લાવો ને, મંચુરિયમ બનતું હોય ત્યાં આપણે લારીએ જાય ત્યાં જોયું હોય ત્યાં તો મંચુરિયન વાળાના સોસ ને એવું જ હોય, મંચુરિયમનો મસાલો હોય કે જોયો તે?
આપણે ક્યાં હોટલમાં સોસ ને એવું હોય બધુંય. મંચુરિયન મસાલો ન હોય, પણ આપણે તો ઈ તો બધા નાખે, અમુક ન નાખે એવું બધું હોય.
એટલે ગાઈઝ આ મસાલા ક્યાંથી આવી ગયા ને એ ખબર નથી. એસકે પાવભાજી મસાલા ને બહુ બધા મસાલા નાખવા મળ્યા કર. પેલા એવું નથી, હોટલ વાળા પાવભાજી બનાવે ને તો એ નેચરલ રીતના જ બનાવે. તારું શું કેવું રાધિકા મસાલા બાબતે?
હોટલ વાળા તો જો શનિ રવિ હોય કે નહીં ત્યારે તાજું ખાવા મળે, બાકીના દિવસોમાં તો એ લોકોએ સ્ટોર કરેલું ફ્રીજમાં.
એમ તને કોણે કીધું? હું છે લીજી. હા, ક્યાં ભૂખ લાગી ગઈ તને? ખાવાનો ટાઈમ થઈ ગયો તારો? હા ગાઈઝ, આ નાના છોકરાની ભાષા કોઈ સમજતું હોય ને તો કહેજો, હું બોલે ને એ જ કઈ ખબર ન પડે.
એનું ગીત કરવું પાછું, એનું ગીત કરવું છે.
એનું એ ગીત કરવું છે પાછું એમ. આ ગીત સાંભળા રાખે ને તો સાનું મુનો બે છે, અકર નથી બે તો એવું છે. બીજું ઈ કે સોનલ ઘણી ખરી ભાષા સમજતી છે, આપણે પૂછવી તને સમજાય ભાષા? શું સમજાય?
એટલી સમજ પડે જ ને.
અત્યારે શું કહે છે લે કે
એવી નો સમજ પડે, અમુક અમુક આમ ચોખ્ખા શબ્દ બોલતા ને એમાં સમજ આપણે પડી જાય એમ.
તો ચાલો વઘાર થઈ ગયો છે ને કાલના વ્લોગમાં બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે રિચિંગને આમ બાથમાં મજા આવી ગઈ, અને એક કોમેન્ટ એવી આવી છે પર છે ને સોહમ છે એને પરીક્ષા આલે છે ને તોય આપણા બ્લોગ જોવે છે, તો બહુ બ્લોગ નહીં જોતા, પેલા પરીક્ષામાં ધ્યાન આપજો. હું કેવું તારું?
સાચી વાત છે.
હે?
પરીક્ષા તો આખા વર્ષમાં એક વાર જ પરીક્ષા હોય.
હું સોનલ તો કઈ ભણ્યા નથી, આખા વર્ષમાં એક વાર હોય તોય તમે ભણી જાઓ.
ભણવામાં ધ્યાન દેજો, કારણ કે અમારા બધાના વિડીયો તો આવ્યા જ રાખશે રોજે, 365 દિવસ આવ્યા જ રાખશે.
હું કેવું? 565 દિવસ આવ્યા રાખશે.
હા,
ચાલો, સોળે શેણાનું શાક થઈ ગયું છે રેડી. અને કાલના બ્લોગમાં એક બહુ જરૂરી કોમેન્ટ આવી કે ટબ ભરો ને બાથ ટબ, તો એની નીચે કપડું રાખવાનું, કારણ કે કાકરી બાકરી હોય ને તો ખૂતી ન જાય એમ.
હા,
એટલે એ આપણે ધ્યાન રાખશું.
આપણે કાલ ધાબે કર્યો ને બાદ ત્યાં ધૂળે કેટલી હતી, હવે એમાં જરીક નાના નાના કણી હોય ને એમાં ખૂટી જાય ને તો એમાં લીકેજ થઈ જાય.
આ ધૂળ હતી, લીકેજ થઈ જાય.
એટલે
એટલા દી પેલા છે ને બ્લોગમાં એવી કોમેન્ટ આવી હતી કે સોનલે કે પાછી બંગડી કેમ કાઢી નાખી? કાલ તે બંગડી કાઢી નાખી હતી.
કાલે મેં એવું તો આખી સ્લીવની કુર્તી હતી અને એટલે પછી નહોતી પહેરી, કારણ કે સ્લીવ છે ને નીચે છે ને વધારે ફીટ હતી એટલે કડલી પહેરાય એમ નથી.
હા,
ને આમે તે કાલે શાક માર્કેટમાં જવાનું હતું એટલે મેં કડલી નહોતી પહેરી.
ઓકે ગાઈઝ, તો રીઝન હોય કાક કાઢી હોય ને એનું, પણ આ બેન પાસે એક તો નવું રીઝન છે કે અમારી માપની જ નથી મળતી એમ.
હા, મારે માપને જ નથી આવતું એટલે પહેરવાની.
તો કોમેન્ટમાં આવી હતી કે રાધિકા બેનને પહેરવી હોય ને તો એના માપની મળે જ છે એ કે.
ના ના નથી આવતું. પૂછજો સોનલ, કેટલું રખડવી. મારે લગ્નનો જે શું કે ચૂડલો હોય ને
ચૂડલો
હા,
ઈ મેં મોટો જ પહેર્યો હતો. મોટો થતો હતો પણ શું કરું, પહેરવો પડે કે નહીં એટલે હવે કોઈ
માપની ન મળે.
માપની નથી મળતી.
માપની બનાવી દે તો કહેજો.
એમાં એવું છે, રાધિકાબેન માપ છે બે બે નું માપ, એટલે બે બે નું માપની છે ને બંગડી વધારે પડે, ઓછી વધારે બહુ મળે.
હા,
જે આપણે આ સાઈઝમાં તો બધી બની જતી છે, પણ તો પછી નાની શું કરે એટલે પછી મોટી કરાવી હોય, એટલે હા એ રીતને હોય છે.
ઓકે, તો ગાઈઝ એવું રીઝન હતું એટલે નહોતી પહેરી. બાકી અત્યારે જમણવાની તૈયારી ચાલે છે અને રિશિવભાઈ જો મસ્ત મજાના રમે છે. રિશિવથી યાદ આવી ગયું, બધાના છોકરા છે ને હાલડું સાંભળતા સાંભળતા હુતા હશે, પણ અમારો છોકરો છે ને એ આરતી સાંભળતા સાંભળતા હોય. હે, શું કેવું તારું?
પહેલેથી હાલડું તો આપણે ગાતા ઘોડિયામાં હોય તઈ, અને આમ હું તો હોય ને તો આપણે શિવ શ્રુતિ ને એવું બધું આપણે ચાલુ કરીએ તે પ્રમાણે હોય છે.
અમે ફોનમાં આશુતોષ ચાલુ કરવી ને એટલે એ જેવી પૂરી થાય ને એટલે એને નીંદર આવી જાય, ફિક્સ જ હોય. પૂરું થાય ને આ બાજુ હવે ઘરમાં છે ને છોકરા વધતા ગયા છે, મમ્મી થાકી ગયા છે, ત્રણ છોકરા થઈ ગયા છે. જો રિશિવ એ કઈ હું તો છો, એ બધાને ટાઈમે ખાવું હોય ને એવું હોય ને, હવે આ ભાઈને તેડવું છે, પણ રિશિવ તડકો છે બહાર, અગર આટો મારવા જાત આપણે ગાડીમાં. આ બાજુ જો બધા રમોકડા વેહરણ વિતર, રમોકડાથી તો રમવું નથી ભાઈને, બોલ એને હેનથી રમવું હોય ખબર?
હે
જો ટીવી નું રિમોટ એ આવે 2000 નું, એસી નું રિમોટ આવે 6000.
હા, એવું નથી, આપણે ટીવી ને આમ ફેરવીને એટલે એને ખબર પડી જાય આ છે રિમોટમાં કાંક લાગે છે, રિમોટમાં દબાવે ફરે એટલે એને ભાઈ રિમોટ ઓછું હા,
હા, આમાં કાંક જાદુ છે એ કે એમ. એસી નું રિમોટ આવે 4500 5000 નું, એ મોંઘા મોંઘા રમોકડાથી રમવા છે, આવા રમોકડાથી નથી રમવું ભાઈને. જે હાથમાંથી પડી જાય ને એટલે સીધું પપ્પાને કે ડેબે આવે નુકસાની કે, એવા રમોકડે રમવું છે.
નુકસાની આવે ને એવા
હે, હું કેશો
3.5 ઘૂઘરેથી રમેશ પછી કેટલું રમે, પછી માણા કંટાળે નહીં.
હેનથી રમે?
એ ઘૂઘરેથી ક્યારનો રમેશ રાધિકા બેને પૂછો, ઈ ઓલા ટોપલી ખોલી છે ને એનાથી ક્યારનો રમેશ પછી કંટાળે નહીં.
કયો ઘૂઘરો? હા, એમ નથી વાત,
તો એ
હા
ઈ રમોકડા કરતા ટોપલીમાં રસ છે ને
રમકડા કરતા ટોપલીમાં રસ છે.
હા, ઈ વાત સાચી.
ટોપલી કરતા એસી ના રિમોટ, ટીવી ના રિમોટ ને મારા ફોનમાં વધારે રસ છે. અને પપ્પાને કે નુકસાની આવી જોઈ હેઠો થઈને એટલે. હે ઋષિ, એને બિચારાને એવું ન હોય, આ તો હું કહું છું, એને એવું હોય કે તમારી હાથમાં જે વસ્તુ હોય ને નાના બાળકને એવું ફીલ થાય.
એને એવું ફીલ થાય કે આ વસ્તુમાં કાંક હશે. બે છોકરા હોય ને તો તમે જોજો, બેયને ખરખા તમે ફુગા આપશો ને તો એને ઓલો ફુગો જોતો હોય છે, બીજા છોકરાના હાથમાં હશે ને એટલે ઓલો રોહે એમ. એટલે આ લોકોને કઈ ખબર ન હોય, પણ એને એમ હોય કે આ વસ્તુમાં કાંઈક હશે. એને રિસીવ સાંજના 6:30 થઈ ગયા છે ને બધી વસ્તુ હવે છે ને ધીરે ધીરે રેડી થઈ ગઈ છે. મમ્મી આવી ગયા છે માર્કેટમાંથી. શું લેવા ગયા હતા મમ્મી માર્કેટમાં?
મરચા લેવા ગઈ હતી.
મરચા લેવા ગયા હતા. તો ગરમા ગરમ મરચા તળે છે મમ્મી. અને ચાલો હવે મમ્મીને પૂછી લઈ, મમ્મી શું બનાવવાનું ખાલી બાકી રહ્યું?
પૂરી જ બાકી રહેશે બધું.
ખાલી પૂરી જ બાકી રહી છે.
હા,
તો ગાઈસ ખાલી પૂરી બાકી રહી છે ને આ ખોખામાં શું લાવ્યા હતા? તો સમોસા લાવ્યા હતા.
સમોસા હતા.
તો સમોસા રેડી થઈ ગયા છે. વસ્તુ રેડી થઈ ગઈ છે ને તમને બતાવી દઉં. આમાં શું છે? આમાં છે મારા ફેવરિટ ઈદડા, આમાં છે ભાત, અને આમાં તો તમને ખબર હશે શાક છે, પાપડ છે, બધું રેડી થઈ ગયું છે. સમોસા રેડી થઈ ગયા છે. અને જો સાઈઝ લાવ્યા. મને છે ને ઘરની બનાવેલી ડેરીવાળી સાઈઝ નો ભાવે, અમૂલની સાઈઝ છે ને બહુ ભાવે. એનું કારણ શું છે કહેજો, કહી દઉં. એમાં મમરા વધારે આવે ને એટલે. હું કેવું મમ્મી, હે મમરાવાળી સાઈઝ મજા આવે કે નહીં વધારે?
એ તો એમાં જ હશે ને. હા, ખાટી બહુ લાગે ને.
ઘણા લોકોને તો જો કે દેહીની સાઈઝ ભાવતી, ઓલો ખાટી બળબા જેવી હોય ને, અને દેહીની સાઈઝ પીવો ને એટલે એમ માની લેવાનું સોડા પીવો છો એવો ગેસ હોય.
ખાટી ખાતા હોય ને એમ બેસી ભાવે. ગેસ હોય.
આ બાજુ મઠ્ઠો આવી ગયો છે, મઠ્ઠો મૂકી દીધો છે ફ્રીજમાં. અને હવે મહેમાનની વાત છે, મહેમાન આવે ને એટલે 7:30 8 વાગ્યામાં જમવાનું ચાલુ કરાવી દેવાનું છે. આ બાજુ રાધિકા એકલી એકલી આટા મારે. હું આટા મારશો?
બસ આટા મારો છું, 7 વાગે વાટ જોઉં છું.
હું
મહેમાન આવવાની વાટ જોઉં છું.
તો ભલે મેં 7 વાગ્યાની વાટ જોશો એમ. અને આ બાજુ રિશિવભાઈને છે ને હુરાઈ દીધા છે, કદાચ સુઈ ગયા હશે. ન હુવે જ્યાં લગી મારો અવાજ હોય ને ત્યાં લગી. એ રિશિવ આ ચલો. અને આ બાજુ સોનલ ઈસકો નાખે છે. હવે સોનલને આપણે રજા આપી દઈએ, આપણે ઈસકો નાખવાનો છે અને રિશિવને હુરાઈ દઈએ.
ફોન તમારો બંધ કરો.
ફોન બંધ કરવું એટલે હુવે. અને રિશિવનું ઓશીકું બતાવું, નાનું એવું બતાવું તો નાનું એવું ઓશીકું છે રિશિવનું.
તો જો વાગી ગયા છે અત્યારે 8:30 અને જમવામાં બનાવ્યું છે પૂરી, ઈદડા, ખમણ, છોલે ચણાનું શાક, ચટણી અને મઠ્ઠો લિક્વિડ. અને જો બધા અહીંયા જમવા બેસી ગયા છે, છેલ્લી પંગત છે આ.
સાંજના વાગી ગયા છે 11 અને જો બધા મહેમાન આવ્યા હતા એ બધા વહી ગયા અને સોનલ ને બધા ફ્રી થઈ ગયા. અને રિશિવભાઈને હજી નીંદર કેમ નથી આવતી?
અમે તો બહાર બેઠા હતા, હજી અંદર આવ્યા.
એવું છે, બાકડે બેઠા હતા. રિશિવભાઈને બાકડે બેહવાની મોજ આવી ગઈ છે. હવે બહુ બાકડે નથી જવાનું હો. હા, હજી તો એને ખબર નથી ક્યાંથી ક્યાં જવાય નહીં ઘરમાં.
એ તો એમ છે ભાઈ, એમ નતું રહેવું, બહાર જાવ તો બહાર લઈ ગયા હતા ગાડી.
અકરી તમને સમજાવે, કારણ કે રોહિત
અત્યારે એના બહારથી અહીંયા આવીને રૂમમાં બાવણેથી આમ ધક્કો મારીને આમ લઈ જતા રૂમમાં યાર આવે.
આ ધક્કો મારવા લઈ જાય, રૂમમાં ન આવવું હોય એવું બધું સમજવા મળ્યો છે. અમે તો એકવાર ગાડીમાં આટો મરાઈ આવ્યા 5 વાગે, રોહિત સાયકલમાં આટો મરાઈ આવ્યો. પછી એટલી ભાઈને બહારનું હમણાં બહુ મન ગળી ગયું છે, સમજી
એટલે મહેમાન ગયા ને પછી એની હારે અમે મમ્મી ને પપ્પા ને અમે બધા બાકડે પછી બેઠા હતા.
એવું છે એમને. તો ચાલો ગાઈઝ, કાંઈ નહીં, એની સાથે આજનો વ્લોગ અહીં એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો છે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલા કરી દેજો. Thank you for watching, bye bye.